સુરત પાંડેસરા કૈલાસ ચોકડી વિસ્તારમાં રસ્તા પર સળગતા કચરાના ઢગલા પાસે જ જીવતો બોમ્બ સમાન ગેસની બોટલ ભરેલો ટેમ્પો પાર્ક કરાતા સ્થાનિકોના જીવ જોખમમાં મુકાયા છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં થોડા વર્ષ પહેલા ગેસની બોટલ ભરેલા ટેમ્પોમાં કોઈ કારણોસર આગ લાગી હતી. એ આગ એટલી ભયાનક હતી કે ઓલપાડની આસપાસમાં આવેલા ગામના લોકોના જીવ અદ્ધર થયા હતા અને વાજબી છે, આજે માણસનો જીવ વધુ કિંમતી છે. આવી ઘટના પાંડેસરા કૈલાસ ચોકડી પાસેના વિસ્તારમાં ન બને તેવી ભગવાનને પ્રાર્થના કરીએ, પરંતુ અહીં રસ્તા ઉપર સળગતા કચરાના ઢગલા પાસે રોજ ગેસની બોટલ ભરેલો ટેમ્પો પાર્ક કરવામાં આવી રહ્યો છે, જેને લઈને સ્થાનિકોના જીવ જોખમમાં મુકાયા છે. વધુમાં સ્થાનિકો શું કહી રહ્યા છે, જુઓ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુમનબેન.
બરાબર. તમને શું સમસ્યા છે અને શાના કારણે તમને તકલીફ થાય છે?
આ લોકો ટેમ્પો મૂકી જાય ને એ કારણે અમને તકલીફ થાય છે, કેમ કે આ કચરો હલગાઈ દે તો પછી ટેમ્પાના બાટલા ફાટી દે તો કોની જવાબદારી?
કેટલા મહિનાથી આ ગાડી અહીંયા ઊભી રહે છે અને તમે વરસ ઉપર થઈ.
આજે વરસ ઉપર થઈ ગયું છે.
આ કયા એજન્સીની ગાડી છે તમને ખ્યાલ છે?
એ અમને નથી ખબર. હવે આ મૂકી રાખે.
તમે કોઈ દિવસ આગળ કોઈને કમ્પ્લેન કરેલી છે?
ના, નહીં કરી. આજે આ પહેલી વાર જે કીધું છે કે ભાઈ તમારા બાટલા હટાવી દો, અમે તો અમે હટાવી દઈએ તો સારું પડે. તો કે ભાઈ માસી હટાવી દેવું, હટાવી દેવું, પણ હટાવતા નથી એ લોકો. એવું છે. ફાયટા બાયટા તો પછી અમે ક્યાં જાય? ગરીબ માણસ ક્યાં જવાના?
કેટલી ગાડી આવે અહીંયા રોજની?
અહીંયા ગાડી 3-4 ગાડી હામટી પર આવે જ ને, રાતના તો તેમાં 5-6 હામટી ગાડી હોય જ.
એ લોકોનું ગોડાઉન છે અહીંયા?
હવે ગોડાઉન નથી, એ લોકોનું ગોડાઉન તો છે જ નથી. હવે કયો માલિક છે તે તો મને નહીં બતાવ્યા. હવે જે પેલા માણસ હતા ને ગેસના બાટલાવાળા, તે આ બાજુ એક માણસને કીધું કે ભાઈ મારો બાટલો હલગે છે, તો મેં કહું શું કરવાના હોય? એ કે માસી મેં તમને ફોન કરું, મેં ફોન કરીને એ લોકોને બોલાવું છું. એ લોકોએ એવું કીધું.
આ તમને અમુક ટાઈમે ગેસની વાત જે આવે
બહુ વાસ આવે બપોરના ટાઈમ પર તો તમે કહો કે બપોરે સુવા બી નહીં દેતા નાઇટવાળાને, આવું છે. એટલે
એટલે તમારી માંગણી શું છે અત્યારે?
મેં તો એ લોકોને કહી જ દઉં કે તમે અહીંયાથી હટાવી દો, અમારે તો અહીંયા જિંદગીભરનું રહેવાનું છે.
સરકારની પાસે માંગણી શું છે તમારી?
હવે માંગણી તો હવે એ જ કહેતા છે અમે. આજે અમારે પ્રોબ્લેમ છે. અમારો છોકરો નોકરી પરથી આવે ને આવીને પછી મને કહે છે મમ્મી આને કહે કે આને હટાવી દે, નહીં હટાવે તો પછી આપણે કમ્પ્લેન લખાઈ દેવું, નહીં હટાવે તો રોજ 5 વાગે આવીને રોજ કહે છે, નોકરી પરથી આવીને રોજ તરત જ કહે છે એને.
मुकेश कुमार सिंह है।
क्या समस्या है आपकी सोसाइटी पे जो ये रोड जा रहा है, यहाँ पे जो कचरा पड़ा है, इसके बाबत में आप कुछ बता रहे तो उसकी समस्या क्या है?
यहाँ पर बच्चे लोग छोटे छोटे हैं, यहाँ डेली कचरा फेंके जाते हैं, गीला कचरा और सब मतलब कचरे जो भी मतलब ताखा है, मतलब साड़ियों का ये सब दुनिया भर कचरा यहाँ फेंका जाता है।
बराबर। बराबर।
उसके सिवाय में यह गैस का बाटला रखा हुआ है।
मुंस बराबर।
दो एजेंसियाँ है, भारत का ये HP का है। यहाँ कभी भी कोई भी दुर्घटना हो सकता है। यहाँ दिन रात मतलब कोई माचिस मारे आग लग जाता है। यहाँ आप रात को आइए, सुबह आइए, तो यहाँ कचरा जलता रहेगा। इसकी जिम्मेदारी कौन होगी?
तो आपकी क्या मांग है अभी सरकार से?
ये हमारी मांग है, यहाँ से कचरा मतलब बंद होना चाहिए, ये कचरा यहाँ बंद होना चाहिए। और प्लस ये सोसाइटी का एसपी का बाटला है, यहाँ इतनी बड़ी सोसाइटी है, ये दो बाटले हैं, ये यहाँ एसपी का, ये भारत का है। ये दोनों चीज़ से सोसाइटी का बहुत प्रभाव पड़ने वाला है। आज नहीं तो कल कभी दुर्घटना होगा, इसकी जिम्मेदारी कौन लेगा?
ભરવા આવેલા હું ખાલી
જે તારું નામ શું છે?
ગાડી કઈ બાજુ કઈ સોસાયટીમાં? અહીંયા વિગત સર્કલથી ખાડી બાજુ માલ ખતમ તો અહીંયાથી ભરવા આવે.
કયા વિસ્તારમાં તારે કચરાનું ડોર ટુ ડોર લેવાનું હોય?
વિગત સર્કલથી ખાડી પાય માલ ન મળે તો પછી શું કરવાનું?
બરાબર. આની જે પ્રક્રિયા છે એ તારે ખાલી કરવાનું, એ ભરવાનું, એ કોણ કોણ કરાવે છે?
ખાલી કરવાનો પતો ને ભરવાનો છે માલ.
ભરવાનું છે. તારી સાથે કેટલા મજૂર? આને ભરવા માટે તો એસએમસી ના લોકો આવે ને, કે તમારે ભરવું પડે?
અમારે બી ભરીએ ને એસએમસી વાળા બી ભરે.
ના, તમારું કામ જ નથી ને આ ભરવાનું. આ તમારે ભરવાનું કોઈ રાઈટ નથી ને. એસએમસી વાળા કોઈ દિવસ આવે અહીંયા?
કચરાની ગાડી ફક્ત સોસાયટીમાં ફરવા માટે જ હોય છે. આ ગાડી
આ સોસાયટી વાળી નહીં, રોડની છે.
આ રોડની ગાડી છે.
હા,
તો આમાં ભીનો અને કચરો સૂકો નાખવાનો છે, તો સોસાયટી મોહલ્લાની ગાડી છે ને?
એ બધું આ ડોર ટુ ડોર ગાડી છે ને ભાઈ, આ સોસાયટીમાં લેવાનું, તો તમે લોકો અહીંયા કેવી રીતના રોડ પર ભરો?
સોસાયટી की થોડી રોડ કી है.
તમને લોકોને આ કોના આદેશથી કરો છો તમે આ બધું? હા, ગાડી નંબર કોના આદેશથી કરો છો આ બધું?
આજે દેખો, રોડ નો માલ ખતમ હે ને તો ગાડી તો ભરવાની છે, તો પછી સ્પોટ નક્કી ભર લેવાનો.
બરાબર. અત્યારે તમે કયા ઝોનમાંથી આવો છો? તમારું ઝોન કયું લાગે?
એટલે એટલું ખબર અમે પહેલા પડેલા નહીં.
બરાબર. તમે ડ્રાઈવર છો ને?
હા,
બરાબર. કઈ બાજુ તમારું રહેવાનું?
અહીંયા બેસ્તાન.
ભેસ્તાનમાં. બરાબર. કઈ નહીં.